નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, આજે ઊંઝામાં વીસ કિલો વરિયાળીનો ભાવ નવ હજાર પાંચસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વીડિયો લાઈક આપી, આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસે રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજારથી ઓછો ભાવ પાંચ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી. વરિયાળી પંદરસો એંશીથી નવ હજાર પાંચસો રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો આડત્રીસથી ત્રણ હજાર રૂપિયા સુધી. રાયડો નવસો રૂપિયાથી અગિયારસો ને વીસ રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી અઢારસો રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી સત્તરસો રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી ત્રણ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ધાણા સત્તરસો પચાસથી બાવીસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.